મેં આકા, આમ ચાલીને શમશાનમાં નથી જવું. તમે બંને મારા હાથ પકડી લો, હું તમને પલવારમાં શમશાનમાં લઈ જાઉં.
મનુ
ના, હું નહીં પકડું. ના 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 યાર, મને બીક લાગે છે.
અરે પકડ, કોઈ ના થાય. પકડ, મેં પકડો તો મેં પકડ્યો, પકડ.
હા
હા
આ દિલભાઈ, છે અરે છે મજા આવી છે.
હા મનિયા, હા ઉડવાની મજા આવી છે.
હા,
તો ભૂતની પાછી લઈ લેવી?
એ ના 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 લાવતા.
હા તો ચિંતા ના કરે.
અરે આકા, હવે ઉડવું છે,
બોલો. ના ના, આપણે સ્મશાન સુધી પકડ દો.
શમશાને ઉતારી દઉં.
હા, સ્મશાન ઉતાર દો.
એ હા આકા, શમશાન આવી ગયું.
બોલો. સ્મશાન આવી ગયું? હા તો સાંભળો, વિધિ ચાલુ કરીએ તારે. ફરતો જન પ્રગટ થા, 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 ફરતો જન પ્રગટ થા,
હા, આ તો મારા માટે વિધિ કરે છે. લા, હું અહીંથી ગાયબ થઈ જાઉં.
મારા નામના કોઈ જપ કરી રહ્યું છે, મારે જવું પડશે શમશાન તરફ.
ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ.
દિલભાઈ,
બીવાય નહીં બીવાય.
કેમ મને યાદ કર્યો?
ભૂત, તારી ભૂતની અમને બહુ હેરાન કરતી હતી એટલે તને પાછી મૂકવા આવ્યા છીએ.
ક્યાં છે મારી ભૂતની?
હું જોઉં. હા દિલભાઈ, આ તો નહીં જાય ઓ દેખાતી નહીં, નહીં જાય.
હા બોલ મનિયા. નાહી જાય, નાહી જાય.
ઓહો,
કોઈ વાંધો નહીં, હાલ જ હું પ્રગટ કરી નાખું. સ્માર્ટ ભૂતની હાજર થા, સ્માર્ટ ભૂતની હાજર થા, સ્માર્ટ ભૂતની હાજર થા.
તો આ લોકોને કેમ હેરાન કરતી હતી?
હું તો બધા જ એમનું કામ કરતી હતી, એમને મેં હેરાન કર્યા જ નથી. પણ અમુક ટાઈમ એમનું કામ પૂરતું જ ના હોય તો જ હું આ કરતો.
જે હોય ફરતા જન, અમારે ભૂતની તમને પાછી આપી દેવી છે, એના બદલામાં અમારે વરદાન જોઈએ છે.
તમારે વરદાન જોઈએ છે, પણ પહેલે હું મારી આ ભૂતનીને એના ઠેકાણે હું પહોંચાડી દઉં. બોલો, તમારા વરદાન બોલો.
વરદાન તો હું માગું, પણ તમારે અમારા ઘરે આવીને વરદાન આપવા પડશે.
તમારા ઘેર?
હા,
તો તમારા ઘરે આવું
તો મારા ઘરે આવો તો અમારે તમને શું કહીને બોલાવવાના ત્યાં?
તમારે મંત્ર જપવાનો કે ફરતા જન હાજર થા, એટલે હું હાજર થઈ
એ હારું, તાર ઘેર જઈને કરીશું માગણી તમારી.
અને હું જાઉં છું. હો
હા
તો આપણે હવે આપણા ઘેર જઈએ અને ત્યાં આપણે જેમ પછી બોલાવીશું ફરતા જનને.
હા, અત્યારે તો જતો રહ્યો ને.
અત્યારે જતો રહ્યો.
હા, એ સારું કર્યું.
લેવડો આપણા ઘરે
હા, એ ભગવાન.
લેવડો. મનુ બે,
હા હા, બે
તને કોઈ ખબર પડી?
ના
મેં ફરતા જનને ઘેર પ્રગટ તમ કરવાનું કીધું?
ચમ કર્યું?
તને બહુ બીક લાગતી હતી ને એટલે
હા, મસણમાં મને બહુ બીક લાગતી હતી, એટલે ઘેર એને બોલાયો.
એટલે હોય ઘેર બોલવાનું ચાલુ કર્યું. હા, જો તારે હું બોલાવું તારો.
હા, એ સારું કર્યું બી. હા હા, બોલાવો.
ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ, ફરતો જન પ્રગટ થાવ.
બોલો, મને કેમ યાદ કર્યું?
ફરતા જન, તમે કહ્યું હતું ને ઘરે આવીને વરદાન આપીશ, તો મારે વરદાન જોઈએ છે.
માગો માગો, એ વરદાન આપું.
તો સાંભળો, આ તાલુકાનો મને એમએલએ બનાવો.
દિલભાઈ, સરસ માગ્યું, સરસ માગ્યું. આવું તો કોઈ ના માગે એવું તો માગ્યું. સરસ માગ્યું.
અલે એ, તું કેમ રડવા લાગ્યો?
મારું તમે વસ્તુ એવી માગી એટલે મને રૂંગો આવી ગયું છે. તમે એમએલએ ની વાત કરો છો, હું પેલો મારા ગામનો સરપંચ હતો.
હા,
પાંચ વાર આખા ગામનું કામ કર્યું. એકલથી હું આગળ ફોર્મ ભરીને
ડેલિગેટ બન્યા.
ડેલિગેટ બન્યો.
હા,
ડેલિગેટનો પ્રચાર કરતા કરતા મારી એક છોકરી જોડે પ્રેમ થયો.
હો,
પ્રેમ થયો એ છોડીને લઈને હું ડોસાભાઈ બાગમાં ગયો.
હા,
ડોસાભાઈ બાગમાં એ છોડીનો બાપો આવી ગયો અને મને તલવાર લે કે ઝાટકે મારી નાખ્યો. એટલે મારું એ સપનું અધૂરું રહી ગયું. એટલે હું તમને ક્યાંથી એમએલએ બનાવું? બીજું કોઈ માગો?
તો તું આ વચન મારું પૂરું ના કરી શકે તો સાંભળ, હું બીજું વચન માગું. અરે મનિયા, હું માગીશું?
હા, એવું માગો શેઠ, તમારો લગ્ન થઈ જાય, તમને સારું રોધીને ખવડાવો. અને મારે આ બધું મારી આ તમારું રોધવું કરવું એના કરતી આ બધું જાય પ્રથા, અને સારી બૈરું માગી લ્યો અને સારો લગ્ન કરી નાખો.
હા મનિયા, હારું ત્યાં મને યાદ કરાયો. તો હોભારે ફરતા જન,
બોલો.
મારા માટે એક સરસ કુંવારી કન્યા હોદી લાય. અલે મનિયા, એ ફરતા જન, પાછો કેમ તું રોવા લાગ્યો?
હા
તમે જે વસ્તુનું જિકર કરી રહ્યા છો એ મારાથી થાય એમ નથી, કારણ કે મેં જે છોકરી સાથે પ્રેમ કર્યો હતો એને સાથે હું ફર્યો હર્યો, પણ મારા લગ્ન થયા નહીં. એટલે મારો જીવ અધૂરો રહી ગયો, મારા લગ્ન થયા નથી. એટલે હું તમારી ઈચ્છા પૂરી કરી શકું એમ નથી. બાકી તમારે ધન દોલત રૂપિયા જે માગવું એ તે માગો, હું આપીશ.
તો હે ફરતા જન, ખબર તારે દુનિયા ફરી આકાશ પાતાળ એક કરજે, પણ મને બે કરોડ રૂપિયા આપી દે.
બે કરોડ રૂપિયા કાલનો દિવસ, કાલ સાત સુધી તમારા દુનિયા આતાલ પાતાળમાંથી તમારે બે કરોડ રૂપિયા આવી જશે, એવું મારા આ ફરતા ધનનું વાદો છે.
મનિયા, પેલા ફરતા જને મને વરદાન આલ્યું હ, કાલ હોજ પડતા પડતા બે કરોડ રૂપિયા આવી જશે.
હા હા, અરે વાહ, બે કરોડ.
બે કરોડ.
એમાં તો થોડા મોડ આલજો કે.
અલ્યા મનિયા, તું મારો યાર છે, મારો ત્યાં વાતો કોમ કરે છે તો થોડા સમજો.
હા, હું તમારો હાથી પણ કર્યું હો, તમારું બધું કોમ કર્યું હો, અને મારા હમું તો જોજો કે થોડું એ.
અલ્યા કીધું તો ખરું, હું સમજીશ તને.
હા,
વાપરો વાપરો તું એક ગાડી લઈને ફરતો થઈ જઈશ.
પછી આગળ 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 તમે બધું ગોઠવી નાખો તમારું.
એ હા.
હા બરાબર.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.